જેમની સાહેબ, આજે રજૂઆત કરવા માટે આવ્યો છો, શું પ્રશ્ન?
કે લઘુમતી વિસ્તારમાં જે ઘણો પછાત રહ્યો છે હરેક રીતે, તો એ બાબતે જમીયત ઉલમા હિન્દ આણંદ જિલ્લા તરફથી, આણંદ શહેર જમીયત ઉલમા તરફથી કેટલા કાઉન્સિલરશ્રીઓ, આગેવાનો, આ ગામડીના માજી સરપંચશ્રી, એ બધા ભેગા મળીને લઘુમતી વિસ્તારના વિકાસના માટે જેવો મોદીશ્રીનો સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ, એને સાર્થક કરવાના એક શુભ આશયથી અમે રજૂઆત કરવા આવ્યા હતા. કમિશનર શ્રી બાપના સાહેબને અમે મુલાકાત કરી. એમાં મુખ્ય મુદ્દાઓ અમે જે લીધા છે એમાં એક તો નવું નક્કી કરેલું છે કે બે શાળાઓ બનાવીએ. હમણાં તો બાપના સાહેબે એમ કહ્યું કે દરેક ઝોનમાં એક એક શાળા બનશે, તો એ શાળા લઘુમતી વિસ્તારમાં, કારણ કે લઘુમતી મુસ્લિમો ખાસ કરીને શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ જ પછાત છે. પછાત એ પ્રમાણે છે કે બીજી તમામ કોમ્યુનિટીના પ્રમાણમાં ગણીએ તો ઝીરો પર્સન્ટ ગણીએ તો પણ ચાલે, એટલા બધા પછાત અત્યારે એમાં એજ્યુકેશનમાં છે. તો અને સદ્ધર અને સારી શાળાઓ જે છે, મોંઘી શાળાઓ છે, એમાં ભણાવવાની મુસ્લિમ સમાજની કોઈ શક્તિ નથી, એની સદ્ધરતા નથી. માટે જો આવી કોઈ સારી શાળાઓ બનતી હોય નગરપાલિકા તરફ, મનપા તરફથી, તો એ શાળા લઘુમતી વિસ્તારમાં ખાસ કરીને બનાવવામાં આવે. રોડ રસ્તાના બી પ્રશ્નો છે. એક ભાલેજ રોડ પર આવેલો જે કાંસ છે જૂના જકાત નાકાની સામે, એ કાંસને બ્લો આખું બોક્સ પેકિંગ બનાવો, કારણ કે એ કાંસ બી ભરાઈ જાય છે અને એમાં રોગચાળો ફેલાય છે, ખૂબ જ ગંદકી થાય છે. પાણીનો પ્રશ્ન છે. પાણી હવે એમાં એવું છે કે નળમાં પાણી આવતું નથી અને રોડનું પાણી નીકળતું નથી. આવી પરિસ્થિતિમાં ઘણી જગ્યાએ તો એક એક બબે ફૂટ નીચે ખાડામાં જઈને પાણી ભરવું પડે છે. તો એની ડ્રેનેજ લાઇન બી સારી કરવી, પાણીની લાઇન બી સારી કરવી, આવા બધા મુદ્દાઓને લઈ અને અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અને બહુ સારી રીતે અમને સાંભળ્યા છે અને એમણે ઘણા મુદ્દાઓનું તો નિરાકરણ કર્યું કે આ મુદ્દાઓ પર અમારું કામકાજ ચાલુ છે.